સાંજે જમવામાં શું બનાવવું? આવું જમવા માટે લોકો સાંજે હોટલમાં લાંબી લાઇનમાં ઊભા રહે છે. જેના માટે કુકરની અંદર 1 ટીસ્પૂન જેટલા આખા ધાણા, 1 ટીસ્પૂન જેટલું આપણે કાચું જીરું નાખીશું, સાથે 2 નાના ટુકડા આપણે તજના નાખીશું, એક મોટો એલચો જે આવે છે એ નાખીશું, 2 નાની લીલી એલચી નાખીશું, સાથે આની અંદર 3થી 4 નંગ જેટલા લવિંગના નાખીશું અને 7થી 8 દાણા આપણે મરીના નાખીશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું, જેથી ખડા મસાલા આપણા બળી ન જાય. આ ખડા મસાલાને આપણે થોડોક ડ્રાય રોસ્ટ કરીશું, જેથી એનો ફ્લેવર છે ને વધારે એનહેન્સ થઈને આવે. હવે જ્યારે આ રીતે થોડોક કલર ચેન્જ થાય ને એટલે આ સમયે આપણે આની અંદર 4થી 5 નંગ જેટલા કશ્મીરી સૂકા મરચાં નાખીશું. એનાથી વાનગીનો કલર ખૂબ જ નિખરીને આવે છે. વઘારના મરચાંની જગ્યાએ આ રીતે કશ્મીરી મરચાંનો ઉપયોગ કરવાનો, જેનો દાંડીનો ભાગ કાઢી નાખ્યો છે. 10થી 12 નંગ જેટલા કાજુના ટુકડા નાખીશું અને એક મુઠ્ઠી ભરીને આપણે મખાના નાખીશું. હવે બધી વસ્તુઓને આપણે એકવાર ચલાવી લેશું. તો અહીં બધી વસ્તુ આપણે મિક્સ કરી લીધી છે. હવે આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરી લેશું. બધી વસ્તુને મિક્સ કરી લીધા બાદ આપણે 2 નંગ જેટલા ટમેટાં નાખીશું, એક ગાજર નાખીશું, 2 કાચા બટેટા નાખીશું, 2 નંગ જેટલી ડુંગળી નાખીશું, સાથે 8થી 10 ફણસી નાખીશું. જો તમારી પાસે ફ્લાવર હોય તો તમે ફ્લાવરનો પણ ઉપયોગ કરી શકો છો. આ સમયે તમારી મનગમતી શાકભાજી નાખી શકો છો. હવે 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું અને ત્યારબાદ આના ઉપર થોડુંક મીઠું સ્પ્રિંકલ કરીશું, જેથી ખાતી વખતે ફીકું ન લાગે. એકવાર સારી રીતે ચલાવી લેશું અને લીડ કવર કરીને આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ફક્ત એક જ વિસલ મારવાની છે. એક વિસલ લાગી ગયા બાદ આપણે વધારાની વરાળ કાઢી નાખીશું અને કુકરનું ઢાંકણ ખોલી લેશું. હવે આની બધી જે શાકભાજીઓ છે ને એને આપણે અલગ કાઢી લેશું અને બાકીનું પાણી અને બાકીના જે મસાલા છે ને એને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. અહીં મારું મિક્સર જાર નાનું છે એટલે હું 2 બેચમાં એને પીસીશ. હવે આની અંદર આપણે ડુંગળી નાખી દેવાની છે અને ટમેટાં છે ને એની છાલ ઉતારીને આપણે નાખીશું. તમે છાલ સાથે પણ પીસી શકો છો. તો અહીં ટમેટું નાખીને હું આને પીસી લઈશ. તો મેં અહીંયા અત્યારે 2 બેચમાં પીસી લીધું છે. હવે જે જ્યુસ ચાળવાનું સ્ટ્રેનર હોય ને એની મદદથી આપણે આ પ્યુરીને સ્ટ્રેન કરી લઈશું, એટલે જે મસાલાનો ખડો ભાગ હોય, શાકભાજીના રેશા હોય એ બધું છે ને આમાં નીકળી જશે અને આપણે એકદમ આ રીતનું સ્મૂથ ગ્રેવી તૈયાર મળશે. તો જોઈ શકો છો બધો મસાલો છે એ એક્સ્ટ્રા નીકળી જશે અને આ ગ્રેવીમાં આવી જશે અને આ રીતનું આપણે એકદમ સ્મૂથ ગ્રેવીવાળું ટેક્સચર તૈયાર મળશે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે જે શાકભાજી આપણા બફાઈ ગયા છે ને એને કટ કરી લઈશું. તો અહીં ફણસીને આ રીતે કટ કરીશું. ગાજરના આવી રીતે 4 ભાગ કરીને આપણે નાના નહીં ને ન બહુ મોટા એ રીતે આપણે કટ કરી લેવાના છે. બટેટાના પણ 4 ભાગ કરીને આવી રીતે આપણે કટ કરી લઈશું. તો અહીં ગાજર અને બટેટું છે ને એ 80% કૂક થઈ ગયું છે, જ્યારે ફણસી છે ને એ 95% કૂક થઈ ગયેલી છે.
હવે અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેશું, જેની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લીધું છે ને 1 ટેબલ સ્પૂન જેટલું બટર નાખીશું. હવે તેલને બટર ગરમ થઈ ગયું છે તો આ સમયે 100 ગ્રામ જેટલા પનીરના ટુકડા નાખીશું, સારી મિક્સ કરી લેશું. પનીર ખાતી વખતે ફીકું ન લાગે ને એટલે ઉપરથી આવી રીતે થોડુંક મીઠું સ્પ્રિંકલ કરીશું. હવે પનીરનો થોડોક કલર બદલાય ને ત્યાં સુધી આપણે પનીરને સાંતળી લેવાનો છે. તો અહીંયા આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવવા લાગ્યા હતા એટલે મેં પનીરના ટુકડાને કાઢી લીધું છે. હવે આ તેલની અંદર જ જે આપણે ગાજર અને બટેટાને ચોપ કરીને નાખ્યા હતા એ સાંતળશું. અહીં આપણે થોડાક બાફીને લીધા છે અને બાકીની પ્રોસેસ આપણે સાંતળીને કરીશું. તો અહીં આ સમયે સારી મિક્સ કરી લીધા બાદ મેં 1/3 કપ જેટલા વટાણા નાખ્યા છે. વટાણા મેં અહીંયા કાચા લીધા છે. ફ્રોઝન લેતા હો તો એને પાછળથી નાખવાના, નહીંતર એ મેશી થઈ જશે. ખાતી વખતે શાકભાજી ફીકા ન લાગે ને એટલે એ સમયે આપણે મીઠું નાખી દઈશું. તો એટલા જ માપનું આપણે મીઠું નાખ્યું છે. હવે થોડુંક સાંતળી લીધા બાદ આની અંદર અડધા નંગ જેટલું આપણે કેપ્સિકમ નાખીશું. અહીં બધા શાકભાજીનો ક્રંચ મેન્ટેન રહેવો જોઈએ, એકદમ બારીક મેશી ન થઈ જવા જોઈએ, એ વાતનું ધ્યાન રાખવાનું છે. લીડ કવર કરીને મેં 5 મિનિટ સુધી સાંતળી લીધા છે. તો અહીં બટેટા અને આપણે ગાજરને ચેક કરી લેવાના છે. તો અહીં બટેટા અને ગાજર પ્રોપર કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે આની અંદર ફણસી નાખી દઈશું. ફણસીને આપણે પાછળથી જ નાખી છે, કારણ કે ફણસી છે એ સારી એવી કૂક થઈ ગઈ હતી. હવે લીડ કવર કરીને ફરી પાછું આપણે 2 મિનિટ સુધી સાંતળી લેશું. તો 2 મિનિટ પછી બધા શાકભાજી આપણા સાંતળાઈ ગયા છે. એનો ટેક્સચર જોઈ શકો છો, કલર જોઈ શકો છો, ખૂબ જ સરસ ખીલીને આવ્યો છે. તો આ સમયે આપણે બટેટા અને ગાજરને ચેક કરી લેવાના છે. પહેલાં આપણે ચેક જ કરી લીધા હતા, પણ કોઈક બટેટા અને ગાજર રહી જતા હોય તો આ રીતે એને ચેક કરી લેવાના ફોડીને. હવે આ શાકભાજીને આપણે કાઢી લેશું અને જે બાકીનું તેલ વધે છે એનામાં આપણે વઘાર કરી લેશું. તો આ જે તેલ વધ્યું છે એની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું બીજું તેલ નાખ્યું છે અને 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. તો 12થી 15 નંગ લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો અને 3 તીખા મરચાં નાખ્યા છે. તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. હવે આ પેસ્ટનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે સાંતળી લીધું છે. પેસ્ટ સતળાઈ ગઈ છે એટલે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. ગેસની ફ્લેમને મેં સ્લો કરી નાખી છે, જેથી વઘાર આપણો પડી ન જાય. અને આ સમયે જે ટમેટાં ડુંગળીવાળી પ્યોરી આપણે તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો પ્યોરી કેટલી લિક્વિડી છે, કારણ કે આપણે એને પાણી સાથે જ પીસી લીધી છે. હવે આ મસાલાને પકવવું જરૂરી છે, તો લીડ કવર કરીને આપણે આને પકવવા દઈશું જ્યાં સુધી એ થોડીક થીક ન થઈ જાય. હવે ત્યાં સુધી અહીં મેં એક ત્રાંસની અંદર 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે, જેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલો આપણે મિલ્ક પાવડર નાખીશું. ત્યારબાદ આની અંદર આપણે મોણ માટે ઘીનો ઉપયોગ કરીશું. તો 1 ટીસ્પૂન જેટલું મેં ઘી નાખ્યું છે. સાથે ફ્લેવર એન્હાન્સ કરવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. બધી વસ્તુને મિક્સ કરીને આ લોટને આપણે દૂધથી બાંધીશું.
તો આવી રીતે થોડું થોડું દૂધ ઉમેરીને આપણે એકદમ સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. છેલ્લે થોડુંક તેલ નાખીને લોટને મસળી લેશું. તો આ રીતનું ટેક્સચર હોવું જોઈએ, આટલો ઢીલો લોટ હોવો જોઈએ. હવે આને સાઈડમાં મૂકી દઈશું, ત્યાં સુધી આપણો મસાલો પણ પાકી ગયો છે. અહીં તમે જોઈ શકો છો પહેલાં કેટલું લિક્વિડ હતું અને હવે તમે જોઈ શકો છો કે એટલી વારમાં આપણે જ્યારે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ મસાલાને પકવ્યું તો આટલું ઘાટું થઈ ગયું હશે. તો આટલું ઘાટું થાય ત્યાં સુધી પકવવાનું છે. જો વધારે પાણી હશે તો એ શાક ખાતી વખતે સારું નથી લાગતું. તો આ રીતની થિકનેસ હોવી જોઈએ ગ્રેવીની. હવે આ સમયે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે કસૂરી મેથી નાખીશું, 1 ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો અને માર્કેટમાં આવી રીતે પંજાબી ગરમ ગ્રેવી મસાલો મળે છે તો એ 1 ટીસ્પૂન જેટલું નાખ્યું છે. આનાથી ફ્લેવર છે ને એકદમ રેસ્ટોરન્ટ જેવો મળે છે. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીને બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આ ત્રણેય મસાલા તમારે છેલ્લે જ એડ કરવાના. સારી મિક્સ કરી લીધા બાદ હવે આ સમયે આની અંદર આપણે પનીરના ટુકડા નાખી દઈશું, સાથે જે શાકભાજી છે ફ્રાય કરીને રાખ્યા હતા એ નાખી દઈશું. બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. હવે જ્યારે ગ્રેવી સાથે બધા શાકભાજીને મિક્સ કરશો તો આ શાક છે થોડુંક થીક થઈ જાય છે. તો અહીં આપણે જેટલી ગ્રેવીવાળું શાક પસંદ હોય ને એ પ્રમાણે આપણે આની અંદર પાણી નાખીશું. અત્યારે મને થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું હતું એટલે મેં મીઠું નાખ્યું છે. પાણી નાખો એટલે પાણી ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે, ઠંડુ પાણી આપણે નહીં નાખીએ. તો મેં હાફ કપ જેટલું પાણી નાખ્યું છે. અત્યારે મને કન્સિસ્ટન્સી પ્રોપર લાગી રહી હતી એટલે હવે હું લીડ કવર કરીને ફક્ત 2 મિનિટ સુધી પકવી લઈશ. 2 મિનિટ પછી આપણું આ શાક તૈયાર છે. છેલ્લે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી ઘરની મલાઈ નાખીશું. મલાઈ ન હોય તો તમે અમૂલ ફ્રેશ ક્રીમનો ઉપયોગ કરી શકો છો, પણ એ અચૂકથી ઉમેરવાની. એનાથી શાકમાં ક્રીમીનેસ આવે છે અને ફ્લેવર ખૂબ જ એનહેન્સ થઈને આવે છે. સારી રીતે મિક્સ કરી લેશું અને આ શાક તૈયાર છે પીરસવા માટે. તો આ આપણું છે મિક્સ વેજ શાક જે હોટલોમાં આપણે લાંબી લાઈન લગાડીને ખાતા હોઈએ છીએ. એકદમ હોટલ સ્ટાઇલમાં બને છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એમાંથી જે લોટ તૈયાર કરીને રાખ્યો હતો એનામાંથી એક રોટલી વણી લીધી છે, ઉપર તેલ લગાડીશું અને લોટમાં રગદોડીને આવી રીતે એને ફોલ્ડ કરી લેશું. ફરી પાછું આપણે તેલ લગાડીશું અને ફરી પાછું લોટમાં રગદોડી લેશું અને આનું આપણે પરોઠું વણી લેશું. તો અહીં આપણા આ ત્રિકોણિયા મિલ્ક પરાઠા તૈયાર છે. હવે આને આપણે શેકી લેશું. તો આવી રીતે મીડિયમ થિકનેસ રાખવાની છે પરાઠાની. હવે તવી ગરમ કરી લીધી હતી તો બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉન રંગ આવે ત્યાં સુધી શેકી લેશું. શેકવા માટે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે, તમે બટર કે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો બંને સાઈડ આપણે ગોલ્ડન બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી પકવી લેવાનું છે. હવે મને આ પરાઠા થોડા ક્રિસ્પી પસંદ છે, તો હું આવી રીતે દબાવી દબાવીને ઉપરનું લેયર થોડુંક ક્રિસ્પી કરી રહી છું. તમને જો સોફ્ટ પસંદ હોય તો તમારે સોફ્ટ રાખવાના. હવે જો આવું જમવાનું સાંજે મળે તો હોટલમાં લાંબી લાઇનમાં કોણ ઊભા રહે છે ને? નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવું. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો, કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.